પરેશ શાહના પેટ્રોલ પંપ પર પહોંચ્યું છે સંદેશ ન્યૂઝ. બોટ દુર્ઘટનાનો મુખ્ય આરોપી છે પરેશ શાહ. પરેશ શાહના પેટ્રોલ પંપ પર હોર્ડિંગ લગાવવામાં આવ્યું છે. બોટનો કોન્ટ્રાક્ટ પરેશ શાહના નામે થયો હતો. એફઆઈઆરમાં જે નામનો ઉલ્લેખ છે તે હોર્ડિંગમાં પણ છે. વત્સલ શાહ અને પરેશ શાહના નામ હોર્ડિંગ્સમાં છે. પેટ્રોલ પંપ પર લાગેલા હોર્ડિંગમાં આરોપીઓના નામ છે. હરણી તળાવ લોકઝોન પાસે આવેલો છે આ પેટ્રોલ પંપ.
હરણી લેક ઝોન ખાતે સનરાઈઝ સ્કૂલના બાળકોનો મોતનો મામલો, હોળી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં મુખ્ય આરોપીઓ જે ગણાય એની અંદર જે પડદા પાછળના ખેલાડી અત્યારે જે જણાઈ રહ્યા છે પરેશ શાહ. ખાસ કરીને વાત કરીએ એફઆઈઆરની અંદર વત્સલ શાહનું નામ પણ છે. ત્યારે પરેશ શાહ, વત્સલ શાહના નામનું બોર્ડ મારવામાં આવ્યું છે. જે એડ્રેસો બતાવવામાં આવ્યા છે એફઆઈઆરની અંદર, એ એડ્રેસોમાં પણ કંઈક ના કંઈક ક્ષતિ હોય, કારણ કે ઘર વેચાઈ ગયા હોય એવું સોસાયટીવાળા કહી રહ્યા છે. કેટલાક પાર્ટનરોના જે પાર્ટનરશિપ ડીડની અંદર જે એડ્રેસ હતા તે પ્રમાણે પોલીસે ફરિયાદ નોંધી છે અને ફરિયાદના આધારે આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ હાલ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આરોપીઓ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને સાથે હાલ જોઈ રહ્યા છો તો કામગીરી પણ ચાલી રહી છે. આપ જે અત્યારે નિહાળી રહ્યા છો તે લેક ઝોન છે. લેક ઝોનની અંદર જે બાળકોના મૃત્યુ થયા હતા એ લેક ઝોન આખો અત્યારે કવર કરેલો છે. પોલીસ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા પણ હાલમાં મૃતદેહો શોધવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલમાં જો પોલીસ આ બાબતે ઘનિષ્ઠ તપાસ કરે તો આરોપીઓ જે ભૂગર્ભમાં છે તે પણ બહાર આવી શકે છે અને તેમની પણ ધરપકડ થઈ શકે છે. પોલીસ કેટલી સક્રિય રહે છે મોટા માથાઓને ઝડપી પાડવામાં એ જ જોવું રહ્યું. હિરેન મોદી, સંદેશ ન્યૂઝ, વડોદરા.
તો એફઆઈઆરમાં જે નામનો ઉલ્લેખ છે તે હોર્ડિંગમાં છે. હાલમાં પેટ્રોલ પંપ ઉપર હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, જેમાં વત્સલ શાહ અને પરેશ શાહના નામ સામેલ છે, પરંતુ તેના સામે કોઈ જ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી. બાર માસૂમોનો હત્યારો, બે શિક્ષિકાઓનો હત્યારો પરેશ શાહ સામે કોઈ જ ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. ત્યારે કડક કાર્યવાહીના આદેશ આપવામાં તો આવ્યા છે, પરંતુ શું પરેશ શાહને છાવરવાનો પ્રયાસ કરવામાં આવે છે? તેની પાસે ફૂડ પ્રોસેસિંગનો એટલે કે ફૂડને લગતી બધું અનુભવ હતો, તો પછી શા માટે તેને આ બોટનો ટેન્ડર આપી દેવામાં આવ્યું અને તેણે જેને સબ કોન્ટ્રાક્ટ આપ્યો હતો તેની શું મહાનગરપાલિકાને જાણ હતી ખરી? સેવ ઉસળની લારી ચલાવતો શા માટે વગર તાલીમે આ બોટ ચલાવી રહ્યો હતો કે ના તેને કોઈ બોટ ચલાવવાની તાલીમ હતી? બોટમાં વધુ ક્ષમતા કરતા માણસો બેસાડવામાં આવ્યા, લોકો બેસાડવામાં આવ્યા હતા, તેની પણ તાલીમ તેની પાસે ન હતી અને સાથે તેને લાઈફ જેકેટ પણ આ માસૂમોને આપ્યા ન હતા. આ સૌથી મોટી બેદરકારી કહી શકાય.